ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું ગુજરાત નારિયેળના ઉત્પાદનમાં દેશના ટોચના રાજ્યોમાંનું એક છે. ગુજરાતમાં નારિયેળનું ઉત્પાદન મુખ્યત્વે ગીર સોમનાથ, જામનગર અને કચ્છ જિલ્લામાં થાય છે. અહીંની આબોહવા અને જમીન નારિયેળની ખેતી માટે યોગ્ય છે. નારિયેળનું ઉત્પાદન અહીંના સ્થાનિક લોકોની આવકનો મુખ્ય સ્ત્રોત છે. ચોમાસા દરમિયાન જ્યાં ભારે વરસાદ હોય તેવા વિસ્તારોમાં નારિયેળની ખેતી વધુ થાય છે. ગુજરાત સરકારે નારિયેળના ઝાડની આસપાસ કૃષિ અને પશુધન ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે, પરંતુ આ યોજનાઓ હોવા છતાં નારિયેળ ઉત્પાદકો સરકાર પાસે વધુ મદદની માંગ કરી રહ્યા છે. વાસ્તવમાં નારિયેળ ઉત્પાદકોને તેમના ઉત્પાદનો એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવા માટે પરિવહનની સમસ્યાનો સામનો કરવો પડે છે, જેના કારણે તેઓ સરકાર પાસેથી રેલવે પરિવહન સુવિધા ઈચ્છે છે. શા માટે, તમે ખુદ જાણો.
ये जो transportation का फ्रेट है वो ज़्यादा रोड ट्रांसपोर्ट में ज़्यादा लगता है। तो नज़दीक का डेस्टिनेशन वेरावल है, केशोद है, हॉलीडे कैंप जो गड़ू में है वहाँ पे रैक पॉइंट है और वहाँ से अगर रोज के वैगन मिले तो गवर्नमेंट को भी मुनाफा होगा, रेलवे भी कमाएगी और transportation अगर कम होगा तो ये बेनिफिट नॉर्थ इंडियंस को भी मिलेगा। Transportation कम होगा तो रेट भी कम थोड़ा हो जाएगा। तो इस हिसाब में अगर रेलवे सोचे तो सबका फायदा ही है।
ખેડૂતોના મતે જો રેલવેમાં ટ્રાન્સપોર્ટની સુવિધા મળી જાય તો રોડ ટ્રાન્સપોર્ટનો મોંઘો પડતો ખર્ચ ઘટી જાય અને જો આવું થાય તો ખેડૂતોની સાથે સાથે વેપારીઓને પણ વધુ નફો મળી શકે છે, કારણ કે ગુજરાતમાંથી દિલ્હી, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં નારિયેળનું transportation થાય છે.
फार्मिंग बहुत हो रही है और दिन और बढ़ती जाने वाली है, क्योंकि इस यील्ड में काफ़ी प्रॉफिट है और काश्तकार इसमें पैसे भी बना रहे हैं, कमा रहे हैं और ये आज के तारीख में सबसे ज़्यादा प्रॉफिट देने वाला coconut फार्मिंग हो चुका है। ये पूरे नॉर्थ इंडिया में दिल्ली तक जाता है, उदयपुर राजस्थान में सब सिटीज़ में जाता है, हमारे बड़ौदा अहमदाबाद सिटीज़ में जाता है और मध्य प्रदेश तक नॉर्थ इंडिया में सब जगह हमारे यहाँ से रोज की 50-100 गाड़ियाँ निकलती है। फ्रॉम वेरावल से लेके मांगरोल तक रोज की मिनिमम 50 से 100 गाड़ियाँ coconut की ट्रक्स भर भर के निकलती हैं।
હાલ તો આ મુદ્દે ખેડૂતોએ સરકારનું ધ્યાન આ દિશામાં કેન્દ્ર કરવા પ્રયાસો કર્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે નારિયેળના ટ્રાન્સપોર્ટ માટે રેલવે સેવાનો લાભ ખેડૂતોને ક્યારે મળતો થાય છે. Bureau report, VTV news.